આવી જાઓ. હવે આપણે આવી ગયા છીએ કટલેરી આઈટમમાં, જેમાં આપણી પાસે હોજેરીની દરેક પ્રકારની આઈટમ મળશે.
ઓહો. હા હા.
પર્સમાં તમારે જે જોઈએ, નાના મોટા કોલેજિયન પર્સ, દરેક વેરાયટી.
હા હા.
પછી ફેસ વોશની ટોટલ આઈટમ મળશે, મેકઅપની ટોટલ આઈટમ મળશે.
હા.
આપણી પાસે સ્પ્રેમાં તો બહુ અઢળક ખજાનો છે.
હા હા.
ફોગથી માંડી રોયલ સ્ટેગ, આ તે દરેક કંપનીના ફોગ કે તમે એકવાર છાંટો એટલે ત્રણ દી સુગંધ ન જાય એવા હોતન સ્પ્રે છે આપણી.
હા
આ જો આ બધી સ્પ્રેની આઈટમ છે. પછી આ જોઈ લો, આપણી પાસે ગિફ્ટ આઈટમ પણ છે. ગિફ્ટમાં દરેક વેરાયટી, અને એ તમને અમે અહીંયા પેકિંગ કરીને આપશું, બરોબર?
હા હા.
કે તમારે બીજે ક્યાંય પેકિંગ કરાવવા ન જવું પડે. આ ગિફ્ટ થઈ ગયું એટલે પેકિંગ કરી દઈએ, તમારે દેવાની જ રહે. બંગડીમાં આપણી પાસે અઢળક વેરાયટી છે.
હા હા.
દુલ્હન સેટના આખા ચૂડા કમ્પ્લીટ કરી આપશું. જે તમે વિચારાય નહીં હોય કે આ ટાઈપનો ચૂડો હશે, એ અમે અહીંયા બનાવીને આપશું તમને, બરોબર?
હા.
પછી આ જો સેટ છે, આમાં દુલ્હન સેટ તમારે કદાચ ભાડે જોતો હોય તો દર્શક મિત્રો ભાડે પણ લઈ શકો છો.
ઓહો.
એવું નહીં કે વેચાતો હોય, ભાડે જોઈતો હોય મળી જશે સેટ.
હમ હમ.
ચોલીમાં ભાડે જોઈએ તો ચોલી પણ આપણી પાસે અઢળક આઈટમ છે, બરોબર?
બરાબર.
પછી જો આ કિચન વેરાયટી છે, મંગળસૂત્ર, બંગડી, બરોબર?
હમ.
આ બધી જો મેકઅપ સેટની આઈટમ છે ટોટલ. કે કોઈ તમે પાર્લર ચલાવતા હોય તો પાર્લરની હોલસેલ આઈટમ આપણે કરી છે.
બરોબર છે.
જે કોઈ વ્યક્તિ પાર્લર ચલાવતો હોય એની માટેનું ટોટલ હોલસેલ ભાવે હોલસેલ મટીરિયલ મળી જાય. એ સિવાય આપણે જો આ લગ્નની દરેક આઈટમ રાખવી છે, એમાં મોડિયા, ચુંદડી, ટોટલ જે કાંઈ આઈટમ આવતી છે લગ્નમાં વપરાતી, મીંડોળ, આ તે બધી આઈટમ તમને એક જ જગ્યાએ મળી જાય.
હો. મોડિયા, ચુંદડી, હમ.
માત્ર ને માત્ર કુલદીપ શોપિંગ, ટાવર ચોક, મેન બજાર, કુલદીપ શોપિંગ. જોઈ લો, આ બધી વેરાયટી લગ્નમાં છે.
ચોટીલા.
જે તમારે કોઈ વસ્તુ લેવા બહાર જવાનું નથી, અમારી દુકાનમાં.
હા હા હા. મોડિયા સહિતને આ ટેમો મળશે.
હા, મોડિયા, ચૂંદડી, જે કઈ પણ આઈટમ જોઈએ. આ જુઓ, આ ચૂડો જુઓ તમે, આ તો હજી કાંઈ નથી, આવી અઢળક વેરાયટી આપણી પાસે છે કે દુલ્હન રાજી થઈ જાય કે ના શોપિંગ કરવું તો કુલદીપ શોપિંગમાં જ જવું.
હો. વાહ વાહ.
આ બધી જુઓ, બકલમાં વેરાયટી છે, નેલ પોલિશ, બરોબર, લાલી, લિપસ્ટિક.
હમ.
પછી આવી ગાડાની આઈટમ, જે માનો કોલા લગ્નમાં આપણે આ ગાડાનો યુઝ થાય છે.
હા હા હા.
આમાં અમારી પાસે વીસક આઈટમ છે.
બરોબર.
એમાં ગોલ્ડ વાળી આવે, પછી અલગ પ્રકારનું હોય, કોઈ મટીરિયલ જોતું હોય તો મળે, બરોબર?
હમ.
જે જોઈએ આમાં આઈટમ મળી જશે. આમાં વીસક આઈટમ તમને મળી જાય. ટેડી બિયરમાં જોતું હોય તો આપણી પાસે ટેડી બિયરની આઈટમ છે.
હા હા. ટેડી બિયર હોતો ને. વાહ ભાઈ વાહ.
નાના અમથા બે ઇંચથી માંડીને ટેડીમાં આપણી પાસે છ ફૂટના ટેડી છે.
હા હા.
આ દરેક આઈટમ છે, જો જેવડા જોઈએ એવડા.
વાહ.
હજી આથી મોટું જોઈએ તો પણ આપી દઈ. દરેક વસ્તુ, દરેક કલર મળશે આમાં.
બરાબર.
એવું નહીં કે આ એક કલર, જે માંગો એ કલર.
તો ચાલો મિત્રો, દિલ ટેડી આવે છે અહીંયા.
ચાલ,
ઓઝરીની આઈટમ દરેક મળે છે, કટલેરીની આઈટમ દરેક મળી જશે. ચોટીલા કુલદીપ શોપિંગ ટાવર ચોકની બાજુમાં.